મિત્રો, આપણે આવી ગયા છે ચોટીલા ધામ. આ છે ચોટીલાનો ગેટ, જોઈ લ્યો મિત્રો. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે ચોટીલા ધામ ચામુંડમાના દર્શન કરવા. બહુ મસ્ત જગ્યા છે. હાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ચોટીલાનો ડુંગર ચડવા અત્યારે. જોઈ લ્યો મિત્રો. હાલો, હવે આપણે જઈશું ચોટીલાના ડુંગર ચડવા, ચામુંડમાના દર્શન કરવા. તો બ્લોગમાં બન્યા રહેજો. જોઈ લ્યો મિત્રો, આજે કેટલા દર્શન કરવા માણસો આવી રહ્યા છે. મિત્રો, કેટલો વજન લઈને આ માણસો આવેલા જાય છે. આ જો મારા બંસીબેન આયલા આવે, જો જો થાકી ગયા છે. જો આપણા રોહિતભાઈ છોકરીને તેડીને આયલા આવે છે, થાકી ગયા છે, ઊંધું ગાલીને આયલા જ જાય છે. જો જો મિત્રો, આ કણે પણ આવી સુવિધા છે, કોઈ ગઈઢું માવતર હોય તેને આવી રીતે પણ ડોલી કરીને પણ ઉપર ચડાવવામાં આવે છે. આ અમારા યશભાઈ જોઈ લ્યો, ફોનમાં વાત કરતા કરતા ચડે જાય છે. એને ચડાય, એલા ચડાય, એને હાલીને ચડાય, ચડે તો હાલીને ચડાય, ચડે તો. આ અમારા કાકા જો, આ જો ઢીંગલી અમારી ચડવા માંડી, આ ઢીંગલી અમારી ચડવા માંડી. હા, આ ચોટીલા ગામનો નજારો જોઈ લ્યો. આ છે ચોટીલા ગામ, કેટલો સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે.
એ રીવા, હાલો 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 હાલો, હા હા હા, હાલો હાલો. ચાલો મિત્રો, આ છે જો મહાકાળીનું મંદિર, રસ્તામાં અધવચારે આવેલું છે. ચાલો ફરી પાછો તમને ગામનો વ્યૂ દેખાડું. આ આગળ આપણે ગાડી પાર્ક કરી છે. તો આ આગળ આપણી ગાડી પાર્ક કરેલી છે, જોઈ લ્યો મિત્રો. તમને માતાજીના દર્શન કરાવી રહ્યો છું, જોઈ લેજો, દર્શન કરી લેજો મિત્રો. આ એક શક્તિપીઠ છે. હાલો મિત્રો, આ છે મેલડી માતાનું મંદિર, ઉપર ડુંગર ઉપર જ આવેલું છે, જોઈ લેજો. પણ આ દર્શન તો નહીં થાય, કેમ કે અહીં કણે તાળું મારેલું, એટલે તમને ભૈરવ દાદાના દર્શન કરાવું છું, જોઈ લ્યો મિત્રો. આ છે ભૈરવ દાદાનું મંદિર. ચાલો મિત્રો, આ કણે શ્રીફળ વધારે છે બધાય. આ શ્રીફળની જગ્યા છે. શ્રીફળ અહીંયા જ કોઈ પણ આવે તો શ્રીફળ અહીં જ વધારવાનું રહેશે, જોઈ લ્યો. ચાલો મિત્રો, દર્શન કરી લેજો, દર્શન કરી લેજો મિત્રો. મિત્રો, આ આપણે બધા માતાજીના તમને દર્શન કરાવ્યા છે, દર્શન કરી લેજો મિત્રો. બહુ મસ્ત જગ્યા છે. આ મંદિરની નીચે આવેલી આ જગ્યા છે. ઉપર તમને પ્રસાદી પણ મળી જશે. આ અહીંયાનું પ્રટાંગણ છે, કેટલા માણસો બેઠા છે જોઈ લ્યો મિત્રો. અહીંયા ઉપર પણ તમને પેડાની ને બધી પ્રસાદી તમને મળી જશે.
દર્શન કરવા આવો તો જરૂર ને જરૂર તમે નીચે પણ દર્શન કરવા જાજો. જોઈ લ્યો આનો વ્યૂ, તમે જોઈ લ્યો મિત્રો. અહીંયા માણાની એક આસ્થા છે કે જે તે પણ મન્નત માની હોય એ સિક્કો ચોંટી જાય તો પોતાની મન્નત પૂરી થઈ જાય છે. જોઈ લ્યો.
ઊભું ન રહેવાય, ઊભું નથી રહેવું.
થોડીક ભી મારો, ભી મારો, ચોટી ગયા હે. મેકી દો.
હાલો હાલો.
ચાલો મિત્રો, આ છે બટુક ભૈરવનું મંદિર, બટુક ભૈરવ. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ચામુંડાના મંદિરે ચોટીલા દર્શન કરવા. હવે તમને આ બાજુ બીજી બાજુ લઈ જાઉં દર્શન કરવા માટે. આ નીચેનું મંદિર છે. હવે આ બાજુ તમને લઈ જાઉં ચામુંડમાના દર્શન કરવા. અહીંનો પણ અત્યારે તમે વ્યૂ જરાક જોજો, મજા આવશે. જોઈ લ્યો મિત્રો, અહીંની રાત્રે આવે આવ્યો તો વ્યૂ બહુ મસ્ત આવે.